શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ગગન ગોખથી મહારાણીમાં નિસર્યા રે, ગગન ગોખથી મહારાણીમાં નિસર્યા રે. માડી વૈષ્ણવના ભાવ નથી વિસર્યા રે, ગગન ગોખથી મહારાણીમાં નિસર્યા રે. માં એ લીધો વિસામો પેલી વાટ મારે, માડી ઉતર્યા છે, માડી ઉતર્યા છે વિશ્રામ ઘાટ મારે. ગગન ગોખથી મહારાણીમાં નિસર્યા રે. કમળ માળા શ્રી Yamunaji ના હાથ મારે, માં એ પહેરાવી કૃષ્ણજીના કંઠમાં રે. ગગન ગોખથી મહારાણીમાં નિસર્યા રે. અહીં બંસી બટ ચોકરડી આમણો રે, રાસ જામ્યો છે Yamunaji ના સંગમાં રે. ગગન ગોખથી મહારાણીમાં નિસર્યા રે. રાસ રમવા મહાદેવજી આવ્યા રે. થઈ થઈ નાચ્યા ગોપીજનોની સાથમાં રે. ગગન ગોખથી મહારાણીમાં નિસર્યા રે. માં એ ઓઢી છે નવરંગ ચુંદડી રે, માડી ઉતર્યા છે વ્રજ પરદેશ મારે. ગગન ગોખથી મહારાણીમાં નિસર્યા રે. દસે દિશાઓ આપતી વધામણા રે, જાય વૈષ્ણવ જન સહુ વારણે રે. ગગન ગોખથી મહારાણીમાં નિસર્યા રે. માડી વૈષ્ણવના ભાવનથી વિસર્યા રે. ગગન ગોખથી મહારાણીમાં નિસર્યા રે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.